નમસ્કાર દોસ્તો, ફરી એક વખત ગોંડલની અંદર જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલે સુરત શહેરના પાટીદાર સમાજના જે આમ સાવજો કહી શકાય એવા સાવજોને લલકાર્યા છે. ગણેશ ગોંડલે ત્યાં સુધી કહી દીધું કે તમારી માનું દૂધ પીધું હોય તો આવી જાઓ સામે. પણ કહેવાનો મારો મતલબ એ છે કે જે રીતે ગણેશ ગોંડલ આટલા બધા ગુસ્સે થઈને બોલી રહ્યા છે, ત્યાર પછી પાટીદાર સમાજના જે સાવજો કહી શકાય એમણે પણ ગણેશ ગોંડલને જવાબમાં શું કીધું છે, સમગ્ર વિડીયો દોસ્તો આપણે જોવા છે. પણ સૌથી પહેલા ગણેશ ગોંડલ શું બોલ્યા છે આપણે એને સાંભળીએ.
કીડાઓના કાન સુધી પહોંચવો જોઈએ એટલે પૂરા તાકાતથી બે હાથ ઊંચા કરીને ભારત માતા કી. હવે બરાબર લ્યો. સુલતાનપુર ખાતે આયોજિત જન આક્રોશ સભામાં ઉપસ્થિત મંચ ઉપર તમામ મારા વડીલો, મિટિંગની અંદર ઉપસ્થિત તમામ માતાઓ, બહેનો, વડીલોને મારા યુવાન ભાઈઓના ચરણોમાં મારા વંદન. ખાસ કરીને આજની મિટિંગની અંદર ઘણી બધી ચર્ચાઓ મારા અગાઉના વક્તાઓ અને વડીલોએ કરી, પણ હું આ મિટિંગની અંદર આજ કંઈક અલગ ને વિશેષ ચર્ચા કરવા માંગુ છું. હાલ જે ગોંડલને અને ગોંડલ તાલુકાને બદનામ કરવા માટે થઈ જે રીતે ગોંડલથી 500 કિલોમીટર, ગોંડલથી 200 કિલોમીટર દૂર બેઠા બેઠા અમુક હલકી માનસિકતા ધરાવતા વિઘ્ન સંતોષીઓ લોકો અને જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા કીડાઓ જે રીતે ગોંડલને ગોંડલ તાલુકાને બદનામ કરે છે, એને આ મંચ ઉપરથી ને સુલતાનપુરની ધરતી ઉપરથી અમુક વાતો કરવા માટે હું અહીંયા આવેલો છું. આપણે બધા જાણીએ છીએ કે ભાઈ જે રીતે લગભગ મહિના દિવસ પહેલા ગોંડલની અંદર એક બનાવ બનેલો હતો, પાટીદાર સમાજના દીકરાનો ને એક દરબાર સમાજના દીકરાનો. ત્યારબાદ ઘણા બધા સંમેલનો, સભાઓ, નિવેદનો કરવામાં આવેલા હતા. એ ઘટનાને લઈ અને લગભગ 3-4 દિવસથી ભૂતકાળમાં અમે બધાય પાટીદાર સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના આગેવાનોથી માંડીને બે દીકરાના પરિવારના લોકો આ એક વાતને ખૂબ સારી રીતે પૂર્ણ વિરામ કરવા માટે માગતા હતા અને બધાયના મહેનતથી અને લોકોની અને બે સમાજની લાગણીથી આનું એક સુખદ નિરાકરણ આવ્યું, આનું એક સુખદ અંત આવ્યો. તો હું તમને અહીંથી પૂછવા માંગુ છું કે ભાઈ આ જે સુખદ સમાધાન બે જ્ઞાતિ વચ્ચે થયું એ બરાબર થયું કે ખોટું થયું? એવી રીતે નહીં, બે હાથ ઊંચા કરીને ભાઈ બરાબર થયું કે ખોટું થયું?
ત્યારબાદ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. એની અંદર આપણા જિલ્લા ભાજપના પ્રમુખને લેવા પટેલ સમાજના યુવા આગેવાન અલ્પેશભાઈ ઢોલરિયાએ જે રીતે નિવેદનો આપ્યા અને અલ્પેશભાઈના નિવેદન બાદ જે રીતે વિઘ્ન સંતોષી લોકો દ્વારા અને હલકી માનસિકતા ધરાવતા લોકો દ્વારા જે રીતે અલ્પેશભાઈ ઢોલરિયા માથે ટીકા ટિપ્પણી કરવામાં આવી, ત્યાં લગી આપણને કોઈ જાતનો વાંધો નથી. અલ્પેશભાઈ ઢોલરિયા કોઈ રામજી મંદિરના પૂજારી નથી, રાજકારણ કરે છે તો સ્વાભાવિક છે કે ભાઈ એને પાડી દેવા માટે થઈ કોઈ લોબી કામ કરતી હોય, એ એક બહુ સ્વાભાવિક વાત છે. ત્યાં લગી અમને કોઈને દુઃખ નહોતું, પણ આજ ખૂબ હૃદયના ભાવથી ને દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે અલ્પેશ ઢોલરિયાને એક બાજુ મૂકીને અલ્પેશ ઢોલરિયાના પરિવારને, અલ્પેશ ઢોલરિયાના દીકરી લગી લોકોએ વાત પહોંચાડી, આપણા માટે ખૂબ શરમજનક ને દુઃખની વાત છે. અલ્પેશ ઢોલરિયાનો પરિવાર ઈ તમારો ને મારો પરિવાર છે ને અલ્પેશ ઢોલરિયાની મા બેન દીકરી તમારી ને મારી મા બેન દીકરી છે. તો આપણે બધાએ, હું તમને આ જાહેર મંચની ઉપરથી પૂછવા માંગુ છું કે ભાઈ, આવી હલકી માનસિકતા ધરાવતા લોકો આજ અલ્પેશ ઢોલરિયાના ઘર લગી પહોંચ્યા, કાલ બીજા કોઈના ઘર લગી ગોંડલ તાલુકામાં પહોંચે તો આપણે એમને બેઠું રહેવાનું છે?
ના ના.
બે હાથ ઊંચા કરીને એમને બેઠું રહેવાનું છે?
ના.
એને જવાબ આપવો જરૂરી છે.
હા.
એને તાકાતથી જવાબ આપવો છે.
હા.
તો તમારા માધ્યમથી આજની સભામાં હું એ લોકોને જવાબ આપું છું કે ભાઈ, અલ્પેશ ઢોલરિયા ગોંડલનો દીકરો છે, લેવા પટેલ સમાજનો દીકરો છે. અલ્પેશ ઢોલરિયાએ ભૂતકાળની અંદર ગોંડલના 18 વર્ણના લોકોને રાખીને એને ખૂબ સારા એવા કાર્યો કરેલા છે, એના બધાના આપણે સૌ સાક્ષી છીએ. બીજું કે આ બાબતને લઈ અને લગભગ ઘણા સમયથી એક તો અલ્પેશ કથિરિયા જે રીતે બેફામ નિવેદન આપે છે, તો એને હું જાહેર મંચ ઉપરથી, સુલતાનપુરની ધરતી ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ, તારી ઉપર 14 14 પાટીદાર સમાજના દીકરાના મૃત્યુના આરોપને પાપના પોટલા છે, એ પેલા ધોઈ નાખ, સારા કર્મ કરી નાખ, પછી ગોંડલની ધરતી તારી રાહ જોવે.
બરાબર છે.
બીજો મેહુલ બોઘરા. મેહુલ બોઘરાને તમે બધા મિત્રો ઓળખતા હશો, વડીલો અને માતાઓ બહેનો બધા એના વિડીયો જોયેલા હશે. મેહુલ બોઘરાનું કામ જ્યાં શાંતિ હોય ને અશાંતિ સ્થાપવાનું કામ છે, આપણે બધા એના સાક્ષી છીએ. જે રીતે ગુજરાત પોલીસ રાજ્યની સેવા અને રાજ્યની ચિંતા કરે છે, જે રીતે પોલીસના જવાનો એના પરિવારની ચિંતા મૂકી અને આપણા સૌની ચિંતા કરે છે, એની વચ્ચે પડીને એને પોલીસ તંત્રને કઈ રીતે બદનામ કરવું એના વિડીયો અનેક તમે મિત્રો જોયેલા હશે સોશિયલ મીડિયાના માધ્યમથી. બીજો તમને તાજેતરનો દાખલો આપું ગોંડલનો, કે જ્યાં બંને સમાજ વચ્ચે શાંતિ સ્થપાણી એ જોઈ ન શક્યું અને અશાંતિ સ્થાપવા માટે થઈ અનેક આવા નિવેદનો આપ્યા કે ન આપ્યા? તમે બધા સાંભળ્યું કે નથી સાંભળ્યું ભાઈ?
હા.
બે હાથ ઊંચા કરીને ખાલી એમનેમ નહીં, આજ હું દિલથી આવ્યો છું.
સાંભળ્યા પછી હવે આ પાટીદારના સાવજો અને પાટીદારની સિંહણ જિગીશાબેન પટેલે ગણેશ ગોંડલને વળતા જવાબમાં શું કીધું છે એને પણ તમે જરા સાંભળી લો.
બે કોળીના રાક્ષસોને કહેવા માંગુ છું, કરી બતાવે મારી ઉપર ગુજસીટો. પટેલો માટે લડું છું, દલિતો માટે લડું છું અને ગોંડલની જનતા માટે લડું છું અને આવા બે દોકડાના જલ્લાદોની સામે લડું છું. કરી બતાવે મારી ઉપર ગુજસીટો. અને આજે તમને એ પણ કહેવા માંગુ છું કે જો આવા લોકો મારી ઉપર ગુજસીટો કરે તો તમે પણ એને બતાવજો કે શું છે ગુજસીટો. અને એટલા માટે, કારણ કે આ તમામ આરોપીઓ ગુનેગાર છે આપણા સ્વર્ગસ્થ અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી એવા કેશુભાઈ પટેલના. આ તમામ આરોપીઓ ગુનેગાર છે ભૂતપૂર્વ ગૃહમંત્રી એવા ગોરધનભાઈ ઝડફિયાના. કે નિખિલ દોંગા બોલે તો ગુજસીટો, રાજુ સોલંકી બોલે તો ગુજસીટો, પણ આજે હું બોલું છું, કરી બતાવે મારી પર ગુજસીટો. પટેલોને દબાવ્યા, દલિતોને દબાવ્યા, આજે એ લોકો જો ગુનેગાર હોય તો ક્યાં ગઈ એની ગુજસીટો? આવા બે ગોળીના રાક્ષસોને કહેવા માંગુ છું, કરી બતાવે મારી ઉપર ગુજસીટો.
સાંભળ્યા પછી મને એવું લાગે છે કે આ શાબ્દિક યુદ્ધ છે, પણ આવનારા સમયની અંદર જો આવી જ રીતે આ શાબ્દિક યુદ્ધ ચાલતું રહેશે તો ક્યારેક મોરો મોરો થઈ જશે. જોઈએ હવે આવનારા દિવસોની અંદર પાટીદાર સમાજના જે આગેવાનો છે એ તો કશું બોલવાના નથી, પણ જે પાટીદાર સમાજના સાવજો કહી શકાય એવા નેતાઓ અત્યારે જે ગોંડલને આ અત્યાચારમાંથી બચાવવા માંગે છે, કેમ કે એ લોકોનું કહેવું છે કે ગોંડલની અંદર પાટીદાર સમાજ આ ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજાથી દબાઈને રહે છે, ડરીને રહે છે. દલિત સમાજ હોય, પાટીદાર સમાજ હોય, અમુક બીજા ઘણા બધા સમાજો છે જે ગોંડલની અંદર જયરાજસિંહ જાડેજાના દબાણ હેઠળ રહે છે, એનાથી ડરે છે. ત્યારે આ ડરથી ગોંડલને ભયમુક્ત કરવું છે. આજે એક સંકલ્પ કર્યો હતો, એક મિટિંગ થઈ હતી, મિટિંગની અંદર સાફ સાફ શબ્દોમાં કહી દીધું છે કે આવનારા સમયમાં તમારા પણ ગોવા ઉપડી જશે, સમય આવશે. કોણે કીધું હતું? પાટીદાર સિંહણ જિગીશાબેન પટેલે. તો જોઈએ હવે આવનારા દિવસોમાં શું થાય છે. પણ હાલ વિડીયોમાં તમારું શું કહેવું છે આ બાબતે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને દોસ્તો જરૂરથી જણાવજો. ધન્યવાદ.